વલસાડના ઘડોઇ ગામે બે દીપડા લટાર મારતો વિડીયો સ્થાનિકે મોબાઈલમાં કેદ કર્યો. વલસાડના ઘડોઈ ગામના દલાફળિયામાં બે દીપડા લટાર મારતા જોવા મળ્યા હતા. રાત્રિના સમયે સ્થાનિક લોકોએ દીપડા જોયા અને તેનો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. ગામમાં રાત્રિના દીપડો આંટાફેરા મારતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આ સાથે જ ગ્રામજનોએ વન વિભાગ પાસે દીપડાને પકડવા માટે પાંજરું મૂકવાની માંગ કરી હતી. ખોરાક પાણીની શોધમાં દીપડો રહેણાંક વિસ્તારમાં જોવા મળતા લોકો બિનજરૂરી રાત્રિના બહાર ન નીકળે તે જરૂરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.